મકાન ધરાશયની જોણ પાર વિભાગ તથા ગાજી શરીર નો સારી બચવા અને મજૂરા ફાયર સ્ટેશન ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી જો કે બંધ મકાન હોવાથી કોઈ જાનહાની કે ઈજા થઈ ન હતી ફાયર વિભાગની ટીમ કાટમણ હતાવાની કામગીરીમાં લાગી હતી સાથે જ પાલિકા અને સ્થાનિક પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી બંધ મકાન વર્ષો જૂનું હતું રસ્તા પર પડેલા કાટમણ ને ફાયર વિભાગ ટીમ ઝડપથી હટાવી રસ્તો ખુલ્લો ગયો હતો આજે સાંજે 6:30 વાગ્યાના સુમારે સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખરાદી શેરી બેગમપુરા ખાતે વોર્ડ નંબર ચારમાં એક ત્રણ માળનું મકાન જે જર્જરિત હાલતમાં હતું એમાં ઉપરના જે બે માળ છે એ તૂટી પડેલા છે જોકે મકાન માલિક જે છે સવિતાબેન નગીનદાસ ખુશાલદાસ એ અહીંયા આગળથી ત્રણ ચાર વર્ષ પહેલાં જ માઇગ્રેટ થઈ ગયેલા હતા આ મકાન જર્જરિત હોવાના કારણે એસએમસીએ અને નવેમ્બર બે હજાર ત્રેવીસમાં જ જે પણ વધારાનો ભાગ છે જર્જરિત હાલતમાં છે એને ઉતારી લેવા માટે નોટિસ આપી દીધેલી હતી એ ભાગ ઉતારવામાં ન આવ્યો અને આ વરસાદી માહોલના કારણે આ આ ઘટના બનવા પામી છે જોકે એક સારી વસ્તુ એટલી જ છે કે કોઈ પણ પ્રકારની જાનહાની અહીંયા આગળ થયેલ નથી અને હાલ અત્યારે એસએમસીની ટીમ દ્વારા અહીંયા આગળથી જે પણ કાટમાળ છે એ હટાવવાની કામગીરી ચાલુમાં છે અત્યારે અહીંયા આગળ કામગીરી વધારાની અમારી ચાલુમાં જ છે અને જે ટીમ છે એ કાર્યવાહી કરી રહેલી છે સુરતની જે જે અમુક વિસ્તાર છે છે વોર્ડ એમાં ઘણા જર્જરિત મકાન છે એને નોટિસ પણ આપેલી છે પણ કોઈ કારણોસર જે પણ મકાન માલિકો છે એમાં નિષ્કાળજી દાખવી રહ્યા છે અને એના કારણે આવી ઘટના બની રહી છે બે દિવસ પહેલા પણ સુરતમાં આવી જે ઘટના બનેલી હતી આજે આ ફરીથી એક ઘટના બનેલી છે તમામ જે આવા જર્જરિત માલિકો છે એમની ગુજરાત પોલીસ સુરત પોલીસ તરફથી એક વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આ બાબતે કાર્યવાહી કરી જે પણ જર્જરિત હાલતના ભાગ છે એને ઉતારી લે કે જેથી કોઈ પણ પ્રકારની જાનહાની એમની કે એમની આસપાસના લોકોની બાળકોની તમામની બચી શકે